એ ડોહા, એ ડોહા.
હજી આઈ જા તારા માતારામ. હા, ચલાજી.
આવો, લાવો હળો ઈટાના પૈસા.
હે?
ઈટાના પૈસા આલો હળો.
હવે એ તો કાલે પકડાયો.
કાલે એવું ના હોય, મારે પેલું કાંઈ ભાડા ને ભાડા હાલવાના હોય જાતનને.
પણ મારી વાત સાંભળો, મારે કાલે એક ઠકાણેથી પૈસા આવવાના છે ને, એટલે હું તમને આવે એટલે જીધા તમને ઘેર હાલવા આવ્યો.
બસ કાલ લીધા વગર નહીં જુઓ ને કે ભાઈ ઈટો પાછી ભરી લે.
લીધા વગરની ઘેર હાલવા આવ્યો, કીધું જ ખરી.
હારું હળો, વાયદો ચૂકવા ના જુઓ.
ના ચૂકો, ચિંતા શું કા કરો છો? હજુ આ લારીવાળાને ચીલો ભૂંખાનો નથી અને ચડે ને ચડે પૈસા લેવા ઉજાયા. કાના આયા ને ચિયા રહી ગયા. આલસા હળવે હળવે કમા હતો.
કોઈને ઘર નહીં બનાવ્યું ને એવું બનાવજો ખાલી.
તાર તો મસ્ત બનાવી ઘર તો.
વાહ.
હાલે સન્યા.
અહીંયા હજુ ઈટાવાળાના પૈસા મેં આલ્યા નથી અને આ ફરવા દોડાયા છે તો કા?
આટલે ગોઠું.
સના શિલારી કટકાવ ચી મજા આવે ધાબુ ભરવાની.
તો એ એટલું મસ્ત બને, સીડીએ બની જતા તમે.
આ ઘર
મને
આ ઘર એવું બનાવો ને તો બધા જોતા રહી જાય, બોલ.
સારું.
શું બનાવે છો?
ઘર બનાવીએ.
અહીંયા છો ને મને ઘેર જતો રહે ને કે એક થાપ અમને ઊંધું પડે. ઉતાર લે, ઉતાર. મારી વાત ચોપટ.
હવે નહીં આવો. હા.
શું કરે છું આજે?
ઘર બનાવતો તો રમતા હતા.
અહીંયા દોઢ ફૂટ્યા એક અમને ફેટ મળે ને અમને ભયમાં પૈ જાય અમને.
હવે નહીં આવો કદી.
મારી વાત ચોપટ.
હા.
હવે દેખાવો ના જોવે બીજી વાર.
કદી નહીં દેખાઈએ.
હટ ના કર, હટ. મારા ઓછા.
શું કરવા કાકા?
આ શું કરાય, દેખાતું નહીં? ખબર અંદર રવડવાને આવી ગયું, ખબર નહીં પડતી તને?
કાકા, રમવા ગયો તો.
લે હવે રમે એવડું છે, આ વરહાદાના હમું ના કરવું પડે બધું. હાથ કરો છે તે.
કાકા, પણ આ બધા પત્ર ને પત્ર લગાવે એના કરતા આ દિવાલ જો આપણે આટલો વંડો બનાવી દો કે.
લે આ વંડો તારા કે વાત સાચી છે, પણ મારે ઈટે હું આ વંડો કરવા જ લાવ્યો હતો, પણ પેલા ફૂમતા ડોહાને પેલું બાથરૂમ ને કરવું હતું તો મારા જો લઈ ગયો ઉસી નહીં બધી, તે હજી હાલતો છે નહીં.
કોણ, ફૂમતો કાકો?
તાણી.
એ તો અત્યારે ઈટો લાયા હે નવી.
ના હોય.
હાલ અમે એ નીચે હું ઘર બનાવવાનું રમતો હતો ને, તે એને મને બોલિંગ કાઢ્યો એથી.
હા. હા હા, તો કે મહેનત ઘેર હતી ને.
સાચું ઓવે.
તો લે હેડ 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 ને, મારો હશો ચોક સણી ગયા તો વળી ઉપાડી.
મારા ઓળશો ડોહો તો હારા મને લાયા હો.
મને તો કહેતા કોઈ.
ઓવે હરખી મેલ દે. લા ફુમતાળજી,
અલ્યા
એ વાયો
શું થાય?
આ ઈટો કીધું સારું કર્યું લાયા.
હે
ઓવે
અલ્યા, એ તો કેટલા જણા વખોણી ગયા તારામાં. તમે જે માનો વાકણ હેડી એટલા કે મારો છું કે જબર ઈટો લાયા, જબર ઈટો લાયા, તમે વખોણો આયા.
ઓવે આયો.
<laughs>
અમે તાણે કીધું મારે પેલું અત્યારે સોમાવું આવ્યું હતું વરહાદ, તો પેલો ભેહાના ચેડે ગમેણી એક સણવું હતું સાપરામાં, એટલે કીધું ઈટો નથી તમે લાયા, કીધું સારું કર્યું.
હા હવે લાંબી છે તમારે, હું કોન્ટેક્ટ કરી આલું.
લાવવાની હશે ખૂટથી તો લાવશે, પણ હાલ કીધું જે પેલી અમે આલી હતી ને તમને ઘરમાં લોટ લેવા, ઘર કરતા હતા એ વખત લોટ લેવા મેં આલી હતી, ખબર છે?
હા હવે કયું કે વખત
હવે શુકા ભલા આદમી બધું યાદ ના કરાવવાનું, લોટ કીધું એટલે બધું આવી ગયું. ગણો
તારીખ છે
મેં એ વખત તારીખ વાર વળી ચો તો તમે માજીને મૂકી કીધું મારે પડી છે, પડી પડી શું પાકવાની છે, લઈ જાઓ કીધું હાલ તમે લાવો એ દાળ મને આલી દેજો.
પણ કોઈ ઘાડ બેસતી નથી ભાઈ. બધે
તો ઘેર બિહારવી પડે ભલા આદમી. તમે યાદ કરો કેટલી આલી હતી?
અહીંયા હવે પેલો ચોમાસા વખત હાસો હાસો. પણ એટલે શું હતું?
એ કીધું અત્યારે હવે હું લઈ જઉં કાંઈ બે જણા થઈને કીધું ઉપાડી દઉં, મારો અમે અત્યારે હવે સણવું છે અત્યારે તાત્કાલિક.
એટલે કે તો
આ રહીએ હું અમે તમારે આલી હતી એટલે લઈ જાઓ.
અરે
એટલે 370 હતી ને.
બાબાજી જુઓ, હું ગણીને ચાર ઈટો લાવ્યો છું. હું હાલ આમાંથી એક ઈટ કે એક રોડું આગા પાછું કરવાનું નથી, ચોખ્ખી વાત છે.
ચમ
ના
પણ મારા હાલ ઉભો રહ્યો છું, હવે તો હાલવી પડે કે આજ તમારો છોકરો ચેવડો મોટો થયો, છોકરો નતો તાણી મેં ઈટો આલી તમને.
બાબાજી, મારે નહીં જવાનું, તમે ઊભા થઈ જવાનું તો ઘેર જઈને બેસી દો, મારે નહીં જવાનું, તમે તાર જો.
જો હુમતા કાકા, ઈટો તો હું આજ લઈને જ જવાનો છું મારી, એટલે તમારે જેમ થતું એમ કરજો.
હા
અને તન દાડા મેં તમારા પર વિશ્વાસ કરી અને ઈટો આલી હતી, મને નથી ખબર કે તમે આવું કરશો, નક હું એ દાડા જ ના આલો પાછો. હું ના શર્મા નંબર 1 છું, પણ એક તમારી શરમ જોઈને આલી હતી મેં કે આ ડોહો એવો નહીં.
મોટાને હવે તમને એક વાત કહું ભાઈ, કે મેં તમને આવા જોણ્યા નતા કે તમે આવા એમ કે ના શર્મા ન્યા કરશો, બરાબર?
બોલો. હા ઓવે ઓવે
કારણ કે જુઓ, એક દોનનો સોમા હું હતું, બરાબર? તે સોમામાં મેં તમને પત્રો નવું જ નવું પત્રો આલ્યું હતું, યાદ છે?
હા ઓવે
એ પત્રો મેં આજ દાડો પાછું માગ્યું તો
ના તો તપા તમે ભૂલમાં હશો, તમને ખબર નહીં પતરાની તો હું થયું તું એ.
કેમ થતા
તમારા ડોશી એક દાડા આવ્યો અમારા ઘેરથી ને સાર પૂરો કરતો હતો ને તમારા ડોશી આવ્યો તે કોક વાત વાતમાં વાયન બેન ટસલ થઈને ઉપડી લડવાનું. તમને ખબર હોય બહેરન ઝઘડા કેવા હોય.
ઓવે
પછી તમારા ડોશી તાત્કાલિક ઓખડે કે ભાઈ મારે પતરું હાલ ના લાલ દો. તે હતું તો એને મને કીધું તમે સોળી ના લીધું, તમારા ડોશી લઈ ગયા છે.
હે
ઓવે કઈ નહીં લઈ ગયા, તમે ભૂલમાં રહો છો.
બાબાજી, એ ગમે તે હોય, મારી વાત આપણા ડોસી લઈ ગઈ, પણ આ ફૂમતાજી માગવા આયા.
એમ તો જી તો ના જ આવે, તમારું ઘરમાં હેડતું નહીં એટલે એ તો હેડવું જ હોય ઘરમાં.
મારે હો વાતની એક વાત તમને હું ઈટો નથી હાલવાનું.
આ જ ઈટો હું લઈને જવાનો છું, તમારાથી થાય એ કરી લેજો. ઓવે તમે પાસે મને ઓળખો છો ને,
બાબાજી, હવે મર્યાદા બહાર જાઓ છો તમે હો.
તમે અમૂર્તિ ચો મર્યાદા રાખી, તમે તો હા મર્યાદા મેળ લીધી છે.
હવે હું કહું છું ન્યાકડો અમને ના ચડાવવા મારી.
મને તમારે ઉંમરનું ના તોડવરાવો, એટલે શાંતિ રાખો. બધું અમને આવડે છે, બદમ જેવું કર્યાવાના સોના મના ઉભા રહો.
અમને નાક ઉપર મળ્યો તમને તૂટી જાય, હમણાં નાખો દે અમને.
છે નાક
હવે તમારી વાત છે, તમને મેલો
નાક હોય ને મોણા આવી રીતના બોલીને બીજું ના બોલે, ઉછીનું લઈને પાછું હાલવાનું પેલું ના કરે.
તને નાથી હાલવી લ્યો લે. હવે
એટલે ડોહા તમે મને તમારા મને કાલે ઉઠીને ગોમો કહે કે એ તો મગજ વગરનો ડોહો હતો, પણ તારે એના વાદે ના બગાડાય.
કોણ કે મને મગજ હોણો?
આખું ગોમ ક્યાં છે?
રાવણા મામા નથી બેઠા.
એટલે ભલા આદમી રાવણા હું તમને જોઉં છું, તમે પેલા બહાર કૂતરો બેસી રહ્યો ને એમ બેસી રહ્યો છો, તમારું માજનું શું?
એ એ હા કોઈ
તાણે રાવણામ તો અમારા ગોલ બેસીને બતાવો, વચ્ચે બેસીને વાત કરો છો.
આ તો વચ્ચે કોક કોક દાડે વચ્ચે બે છો.
બસ પેલું જીબે હા અફણ સાટવા હાને પડ્યા છો, બીજું કોઈ નહીં. અને તું ગણવાન કરી ગયો
હા સારું.
હેટ હા તું રે મારી ફોન થતું રે દેખ
એક રીતે ભોડું ફોડી નાખ્યો તો છોકરા હાથ લગાવ્યો છો તો મળો.
તાકત છા તાકત છા લે છ
એટલે હું કહું છું કે મારા આબરૂ નો પડી છે, નકર એક રીતે તમારા જેવાનો તો હમણાં કોઈ ના આવે, પછી ન્યાડો હતી.
આ તાર મને આબરૂ નહીં પડી છે કે ગામમાં આ પબ્લિક વાતો કરે કે આ ડોહે હુમલો કર્યો ભગતજી ઉપર.
એના ડોહાની આબરૂની ખબર છે મને, આમ રહો ને યાર તમે.
શું છે
તું ગણે ભઈ,
આજે નહીં કાલે નહીં.
હમણાં આપણા છોકરાને ગણવા દે એટલું.
મારે મને ગણવા એક જ સટુ રે લ્યા. હે ત્યાં કે હમણાં રંગી નાખો,
અલ્યા અલ્યા મફુજી, તમે આ વાયન સમજાવો કે યાર,
શું છે, ચમ બખાડો કરો છો?
ફાડી નાખો, આ ફોડી નાખો.
એ ભૂમતા કાકા, શું છે, ચમ આમ બખાડો કરો છો? કોક
બખાડા નથી કરતા, એ તો લેવા આવ્યા છે તમ.
હું તો વળી આ ગલ્લા બેઠો તો હોભળી ના, મેં કીધું કોણ બખાડો કરે છે, શું છે વાતમાં, શું છે તમારે?
વાતમાં તો કોઈ નહીં, પણ એક આ બધા મોઢો રહ્યો ને એ બોલીને બીજું બોલ્યો છે.
બધા હું તો કઈ કીધું કોને કીધું
શું છે?
ફૂમતા કાકા
અમને રંગી નાખો.
એ ભૂમતા કાકા, શું કેમ ચેક ના ભોડે નાખો છો? હવે તો ગયડા થયા, મેલો ઈટ.
શું નાખે છે?
વળગાડવા ફરે, બીજું કોઈ નહીં.
વાગવાની ઓડે રહેવાનું ને કઈ ઢાસણ પડે મને પછી નાખો પડે.
જે હોય પટાવટ કરો ને પટાઈ દ્યો.
ભલે મફુજી, વાતમાં કશું નહીં. આર્યા એક દાડો ડોશીને બે જણા બેસી રહેલા, ઘર તો સણી રહ્યા, હવે લોટ લેવાનો સોમાં આનો દાડો, અને આવડું વાયાનું બદામ જેવડું થઈ ગયેલું ને ડોશીનું બદામડી જેવડું થઈ ગયેલું.
આ જો
બંધ થો, વાત અબળો, સાચી વાત અભળવી પડશે. તે પછી હું આવ્યો તો આકડા, તે મન કે આવી રીતના ઈટ્યો નહીં, હવે લોટ અમારે સોમાં આના પત્ર ઉડી જાય, તમે કરશે શું? તો મેં કીધું મારા જોડે પડી છે, હાલ લઈ જાઓ, મારે શું કરવી છે? અને એ સમયે ઈટો આલી અને આજ માગવા આવ્યો છું તે કડવું લાગે છે.
પણ ફૂમતા કા એક વાત ના સમજણી કે ઈટે મીટ્યા તો તમે ઠેઠથી આવો છો. ડોશી હતા એ દાડા, પણ એ અળવું થઈ ગયું કે ડોશી હતા તાણ તમને ઈટ છોડી પોળું પોળું ભાઈ નાખ્યું હતું અને એ તો ગોલી જેવા થઈ જતા હતા.
ઓવે તો મને ખબર જિંદગી
અને હવે એનું શીખી ગયા છે, બીજે ઉપર ઈટે ઉપાડે છે.
એ ડોશી શીખડાયું છે.
તમે આપણું વર્ગન આપણું વણ કરવા આવ્યા છો મને કે પછી ન્યાય કરવા આવ્યા છો?
આબરૂ હોય એની આબરૂ વેણ થાય કે.
ફૂમતા કા હું ઠેઠથી તમારા જોડે રહું છું, નાના મોટો છો છું, પણ મારી વાત આપણો ઠેઠથી તમે ઈટે જ લડવાનો છો. કોઈ દાડો ધોકાથી કોઈ કોઈ હથિયારથી લડ્યા છો? અને એમાં પટ્ટી તો તમે જ મારતા.
અલ્યા મફુજી, આ તો મારે હવે કહેવરાય નહીં, પણ આજ કહું છું, ડોશી રોધવા બેઠા હોય તો શું લાગે, રોડોનો ઢગલો રાખતા, રોટલો માગે ને તો છૂટું રોડું આવતું
ડોશી તો એટલી રિહાળી, વભળો વભળો, ડોશી તો એટલી રિહાળી હતી ભેડામાંથી ઈટ ગાડીને છોડતો.
હે
તાણી.
આ પણ તમે ના કરવા આવ્યા છો, શું કરવા આવ્યા છો? મારે ખોમિયો ઘાટો છો ઉભા ઉભા.
ફૂમતા કા જે હોય કેવું પડે, હોમાં તમે ઈટ લઈને વળગી પડ્યા છો હોમાં.
એમ નહીં,
હવે અભરો, હવે મુદ્દાની વાત કરો, શું વાત છે કહો હેડો, મુકાઈ દો.
મુદ્દાની વાત તો અરે ઈટો માગે છે, હું ઢોળવી નાખી હાલવાનો.
કેટલા રૂપિયાની ઈટી હતી કહો હેડો,
એ તો એ વખતનો ભાવ તો હું ભૂલી ગયો છું ભાઈ, શું ભાવે લીધી હતી.
યાદ કરો તો 1000 1000 1500 હશી.
હવે એટલા છે.
જો પૈસા હું આલી દઉં,
હાલ દો તમારે હાલવા હોય તો,
તમારો ઝઘડો પટાવા આલી દઉં, બીજું શું કરું તાણ? બીજો કોઈ રસ્તો નહીં.
મને તો પૈસા આલો તો ઈટ્યો આલો, મારે એક આધી વસ્તુ તો જોવે કે.
લ્યો આ 1500 રૂપિયા આલી દઉં, આલું
હાલ દો તમારે હાલવા હોય તો, તમે હાલ દો તમારે હાલવા હોય તો.
રાજી ને તમે? આમ તમે રાજી, તમારો ઝઘડો
અમે છોકરા દોખે છે. હા
લ્યો તાર
બાપુજી, આ મને આલ્યા પણ વાના મોઢે વાના જોડે લઈ રહેજો ને કે આ બધા મોઢાનો વિશ્વાસ કોઈ નહીં કરતું ગામમાં.
છોખા છે.
બંધ થા ને હવે બદામ.
પહોળું ભાઈ જાય પેલું ડોશી ઈટ છોડી હતી, વળી શું કેમ પેલું કરાવરાવો છો? જો હડો.
એ ભૂમતા કાકા,
હે
હું શું કહું છું,
પૈસા
આ 1500 રૂપિયા પાછા હાલ દેજો.
ક્યાં?
આ હાલ આલ્યા ઈ
મોછો કરવા આલો
લાઇટ બિલ ભરવા જાતો હતો ને હાલવા પડ્યા.
તે પણ મોછો કરવા આલો,
એ વાત બધી સાચી છે, પણ તમે હાલ હમણાં લડો જ નહીં, કાં તો ઉપાધિ કરો, દવાખાને જો તમને તો નહોતું કરો તો મારે હાલવા પડ્યા, શું કરું?
પણ મેં તો ના પાડી હતી અને તો સારું કર્યું તમે ધપાડ્યો મને, ને કે હું જો ને એ હાથનો છૂટો છું, ફોડી નાખો જ પડું મને હાલે તમને.
પણ એ તો મને ખબર છે તમારી કે કેટલું ફોડી નાખતા એ, પણ આ પૈસા હાલી દેજો, બીજું કોઈ નહીં.
અને પૈસા નહીં મળી. પૈસા મેં તમને હાલતી વખત કીધું હતું, મેં કીધું હાલો તો હાલો, ના હાલો તો કોઈ નહીં. શું લેવા બે થતા?
ફૂમતા કાકા
શું લેવા?
તમને યાદ કરે નતું ઓલા મુકા આલુ ઉંકારો નતો ધરાયો?
મેં તો કીધું, અરે પણ મેં તો કીધું તું કે તમે દાયા છો, શું લેવા દાયા થતા?
નહીં હાલો,
ના અમે શું કરવાનું?
નહીં હાલો,
ના
કશો વાંધો નહીં,
અચ્છા કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, તમારા જ હતા.
હે
યાદ કરો ખાલી.
બાપુજી, એ તો એમ કહેતો હતો 1500 રૂપિયા ને મારે બિયારણ લેતા આવજો.
કપાસનું.
હવે કપાસનું.
હારું હારું,
હો બિયારણ ના છે, બિયારણ ના હતા તો.
હવે યાદ આયા
હોવે.
તો એ આલી કાઢ્યો તો બિયારણ આવશે ને, બિયારણ પડી રહે. હું જ મારે એકલા કપાસનું લઈને આવતો રહ્યો.
અરે મફુજી સમજો, એવું ના હોય, એવું ના હોય.
આ મારું 500 પાટણ. હા.